નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ફરી એક વખત આપની નજર સમક્ષ હું હાર્દિક સરવૈયા અને આપ નિહાળી રહ્યા છો આપની પોતાની મનગમતી YouTube channel Ocean Coaching Classes. આપ સૌનું સ્વાગત છે. હું લઈને આવ્યો છું ધોરણ બાર કોમર્સ માટે આંકડાશાસ્ત્ર સબ્જેક્ટ અને આપણે નિહાળવાના છીએ prashn bank બે હજાર ચોવીસ. વિદ્યાર્થી મિત્રો, આપણે નિહાળીશું વિભાગ એ પ્રકરણ નંબર ત્રણ ભાગ એક, સુરેખ નિયત સંબંધ. ચાલો સ્ટાર્ટ કરીએ. પહેલો એમસીક્યુ, નિયત સંબંધનો ખ્યાલ સૌ પ્રથમ કયા આંકડાશાસ્ત્રીએ આપ્યો હતો? ચાર ઓપ્શન આપણને આપેલા જ છે, પણ આપણને જવાબ પણ ખ્યાલ છે. સર ફ્રાન્સિસ ગાલ્ટન નામના આંકડાશાસ્ત્રીએ સૌ પ્રથમ આ નિયત સંબંધનો આપણને ખ્યાલ આપેલો. આગળ વધીએ બે નંબર, નિયત સંબંધ રેખાના અન્વયોજનની ન્યૂનતમ વર્ગોની પદ્ધતિમાં સૌપ્રથમ કોણે આપેલી? તો આપણને એ પણ ખ્યાલ છે, Sir Francis Goss, C F Goss. આગળ વધીએ ત્રણ નંબર, નિયત સંબંધની શ્રેષ્ઠ અન્વયોજિત રેખા કઈ રીતથી મેળવવામાં આવે? જવાબ આવશે ન્યૂનતમ વર્ગોની રીત. ચાર નંબર, કયા અંગ્રેજ આંકડાશાસ્ત્રીએ આનુવંશિકતાના અભ્યાસ દરમિયાન નિયત સંબંધનો ખ્યાલ રજૂ કર્યો હતો? જવાબ આવશે સર ફ્રાન્સિસ ગાલ્ટન. આગળ વધીએ, વાય ની એક્સ પરની નિયત સંબંધની રેખાના કિસ્સામાં અનુમાનની ત્રુટિ એટલે કે એરર શું થાય? તો એરર નું સૂત્ર ઈ બરાબર વાય માઇનસ વાય કેપ. છ નંબર, બે ચલ વચ્ચે સુરેખ નિયત સંબંધના અભ્યાસમાં નિશ્ચાયકતાનો આંક એટલે શું? નિશ્ચાયકતાનો આંક એટલે કે કેપિટલ આર સ્ક્વેર અને કેપિટલ આર સ્ક્વેર બરાબર સ્મોલ આર સ્ક્વેર. તો આ સ્મોલ આર જે છે એને કહેવાય સહસંબંધ અને એનો સ્ક્વેર છે એટલે આપણે અહીંયા જવાબ આવશે સહસંબંધ આંકોનો વર્ગ. આગળ વધીએ સાત નંબર, નિયત સંબંધ રેખા કયા બિંદુમાંથી પસાર થાય? આપણને ખ્યાલ જ છે એક્સ બાર વાય બાર બિંદુમાંથી આ રેખા હંમેશા પસાર થાય, એક્સ બાર વાય બાર. આઠ નંબર, વાય ની એક્સ પરની નિયત સંબંધની રેખા વાય કેપ બરાબર ત્રીસ માઇનસ એક પોઈન્ટ પાંચ એક્સ છે. જો એક્સ બાર બરાબર દસ હોય તો વાય બાર ની કિંમત કેટલી? આ જે સમીકરણ આપણને આપ્યું છે એમાં એક્સ બરાબર આપણે દસ મૂકીશું. વાય કેપ બરાબર ત્રીસ માઇનસ એક પોઈન્ટ પાંચ અને એક્સ ની કિંમત દસ. સાદુરૂપ આપીએ તો ત્રીસ માઇનસ એક પોઈન્ટ પાંચ ગુણ્યા દસ એટલે પંદર અને બાદ બાકી આવશે પંદર, મતલબ આપણો જવાબ આવી જશે પંદર, ઓપ્શન સી. આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો, ધોરણ બાર ની બોર્ડની પરીક્ષા માટે ખાસ ઉપયોગી એવો આ prashn bank બે હજાર ચોવીસ એની પીડીએફ, બધા જ વિષયની પ્રશ્ન બેંક તથા પ્રશ્નપત્રના સોલ્યુશનની પીડીએફ તમને અહીંથી મળશે. આ પીડીએફ ડાઉનલોડ કરવાની લિંક નીચે તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી જ છે. વોટ્સઅપના માધ્યમથી પણ તમે પીડીએફ મેળવી શકો છો. સંપર્ક કરો seven zero four six four time two five four. અને વિદ્યાર્થી મિત્રો, નવાઈની વાત તો એ જ છે કે એક વિષયની પ્રશ્ન બેંક તથા તમામ પ્રશ્નપત્રની કિંમત માત્ર ને માત્ર પચાસ રૂપિયા છે.
અન્ય સોશિયલ મીડિયા એટલે કે વોટ્સઅપ, ફેસબુક, ઇન્સ્ટાગ્રામ ને Twitter at the rate Ocean Coaching Classes જેવા સોશિયલ મીડિયાના માધ્યમથી પણ તમે અમારા સંપર્કમાં રહી શકો છો. તમે જો આ ચેનલમાં નવા હો તો આ ચેનલને લાઇક, શેર ને સબસ્ક્રાઇબ જરૂર કરો, બેલ આઇકન જરૂરથી દબાવશો અને આ વિગત વધુ વધુ તમારા ફ્રેન્ડ્સને શેર કરો. ધોરણ બાર આંકડાશાસ્ત્ર સૌથી અગત્યનો ટોપિક. બોર્ડની પરીક્ષા ટૂંક સમયમાં આવી રહી છે વર્ષ બે હજાર ચોવીસ માટે, અને ખાસ ઉપયોગી આ પ્રશ્ન બેંક આધારિત હેતુલક્ષી પ્રશ્નોની ક્વિઝ તમારા માટે તૈયાર કરેલી છે. અને આ અમારી એપ્લિકેશન એટલે કે ઓશન કોચિંગ ક્લાસીસની એપ્લિકેશન પરથી તમે આ ક્વિઝ અટેમ્પ કરી શકીશો અને એના માટે ઓનલી પાંચ રૂપિયામાં તમે આ આખી ક્વિઝ રમી શકશો અને એમાં તમે જો વિજેતા થશો તો તમને દસ રૂપિયાનું વાઉચર મળશે. તો આ વિગતને પણ તમારા ફ્રેન્ડ્સને વધુ ને વધુ શેર કરો. નવ નંબર, જો યુ બરાબર એક્સ માઇનસ પંદર છેદમાં દસ અને વી બરાબર એક્સ માઇનસ વાય માઇનસ પચાસ છેદમાં બે હોય તો બી વાય એક્સ બરાબર સાત પોઈન્ટ પાંચ, તો બી વી યુ કેટલા? બી વી યુ કેટલા? સાડત્રીસ પોઈન્ટ પાંચ. આપણને ખ્યાલ જ છે બી વાય એક્સ બરાબર B V U C Y ના છેદમાં સી એક્સ. સર હું બોલ્યા આવું? બી વાય એક્સ બરાબર B V U, sorry B V U બરાબર બી વાય એક્સ ગુણ્યા સી વાય ના છેદમાં સી એક્સ. બી વાય એક્સ ની કિંમત સાત પોઈન્ટ પાંચ, સી વાય બે અને સી એક્સ બરાબર દસ. સાદુરૂપ આપીશું તો આપણને જવાબ મળશે સાડત્રીસ પોઈન્ટ પાંચ. આગળ વધીએ. દસ નંબર, પ્રચલિત સંકેતમાં બી વાય એક્સ એટલે શું? બી વાય એક્સ એટલે કે એક્સ ની કિંમતમાં ફેરફાર કરવાથી વાય ની કિંમતમાં થતો અંદાજિત ફેરફાર, જેને ટૂંકમાં બી વાય એક્સ કહેવાય. આગળ વધીએ. વિદ્યાર્થી મિત્રો, આ વિડીયો તમે અંત સુધી નિહાળ્યો તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. ફરી એક વાર મળીશું નવા વિડીયો સોલ્યુશન સાથે. જય હિન્દ, જય ભારત.